શિવ પુરાણ ભાગ 53. ગણોના મુખથી અને નારદથી પણ સતીના ભસ્મ સેવાની વાત સાંભળીને દક્ષ પર કુપિત થવું અને શિવની જટામાંથી વીરભદ્ર અને મહાકાલીને પ્રગટ કરીને એમને યજ્ઞ વિધ્વંસ કરવા અને વિરોધીઓને સળગાવી દેવાની આજ્ઞા આપી. બ્રહ્માજી કહે છે, હે નારદ, એ આકાશવાણી સાંભળીને સર્વ દેવતા વગેરે ભયભીત થઈ વિસ્મિત થઈ ગયા. એમના મુખમાંથી કોઈ વાત ન નીકળી એવી રીતે બેસી કે ઊભા રહી ગયા, જાણે એમના પર વિશેષ મોહ સવાઈ ગયો. ભૃગુના મંત્રબળથી ભાગી જવાને કારણે જે વીર શિવગણ નષ્ટ થવાથી બચી ગયા હતા તે ભગવાન શિવને શરણે ગયા. એ બધાએ અમિત તેજસ્વી ભગવાન રુદ્રને સારી રીતે સાદર પ્રણામ કરીને તે આજ્ઞામાં જે કંઈ થયું એ આખી ઘટના એમને કહી સંભળાવી. ગણ બોલે, હે મહેશ્વર, દક્ષ બહુ દુરાત્મા અને અભિમાની અહંકારનું પૂતળું છે. એણે ત્યાં પહોંચેલા સતીનું અપમાન કર્યું અને દેવતાઓને પણ એમનો આદર ન કર્યો. અત્યંત ગર્વથી ભરાયેલા દક્ષે આપને માટે યજ્ઞમાં ભાગ ન આપ્યો, બીજા દેવતાઓ માટે ભાગ હતો અને આપને વિશે ઉચ્ચ સ્વરમાં દુર્વચન કહ્યા. હે પ્રભુ, યજ્ઞમાં આપનો ભાગ ન જોઈને સતીદેવી કુપિત થઈ ગયા અને પિતાની વારંવાર નિંદા કરીને પોતાના શરીરને યોગાગ્નિ દ્વારા સળગાવીને ભસ્મ કરી દીધું. આ જોઈને દક્ષ 1000થી પણ વધારે પાર્ષદ લજ્જાવશ શસ્ત્રો દ્વારા પોતાના અંગોને કાપી કાપીને ત્યાં મરી ગયા. બાકી રહેલા અમે લોકો દક્ષ ઉપર કુપિત થઈ ગયા અને એ બધાને ભયભીત કરીને વિવેકપૂર્વક એ યજ્ઞનો વિધ્વંસ કરવા તૈયાર થઈ ગયા. પરંતુ વિરોધી ભૃગુએ પોતાના પ્રભાવથી અમને તિરસ્કાર કરી દીધા. અમે એમના મંત્રબળનો સામનો ન કરી શક્યા. હે પ્રભુ, હે વિશ્વંભર, એ જ અમે લોકો આજે આપના શરણે આવ્યા છીએ. હે દયાળુ, ત્યાં પ્રાપ્ત થયેલા ભયથી આપ અમને બચાવો, નિર્ભય કરો. હે મહાપ્રભુ, યજ્ઞમાં દક્ષ વગેરે સર્વ દુષ્ટોએ અભિમાન ઘમંડમાં આવીને આપનું વિશેષ રૂપે અપમાન કર્યું છે. હે કલ્યાણકારી શિવ, આ રીતે અમે પોતાનું, સતીદેવીનું અને મૂઢ પતિવાળા દક્ષ વગેરેનું સમગ્ર વૃત્તાંત કહી દીધું. હવે આપની જેવી ઈચ્છા હોય કરું. બ્રહ્માજી કહે છે, હે નારદ, પોતાના પાર્ષદની આ વાત સાંભળીને ભગવાન શિવે ત્યાંની બધી ઘટના જાણવા માટે શીઘ્ર જ તમારું સ્મરણ કર્યું. હે દેવર્ષિ, તમે દિવ્ય દ્રષ્ટિથી સંપન્ન છો, તેથી ભગવાનના સ્મરણ કરવાથી તમે તરત ત્યાં પહોંચી ગયા અને શંકરજીને ભક્તિપૂર્વક પ્રણામ કરી ઊભા રહી ગયા. સ્વામીશ્રીએ તમારી પ્રશંસા કરીને દક્ષ યજ્ઞમાં થયેલા સતીના સમાચાર અને બીજી ઘટનાઓ વિશે પૂછ્યું. હે ત્યાં શંભુના પૂછવાથી શ્રીમદ મન રાખનારા તમે તરત જ એ બધું વૃત્તાંત કહી સંભળાવ્યું જે દક્ષમાં ઘટિત થયું હતું. હે મુને, તમારા મુખથી નીકળેલી વાત સાંભળી હતી. એ સમયે મહાન રૌદ્ર પરાક્રમથી સંપન્ન સર્વેશ્વર રુદ્રે તરત જ બહુ ભારે ક્રોધ પ્રગટ કર્યો. લોક સંહારકારી રુદ્રે પોતાના માથામાંથી એક જટા ઉખાડી અને એને રોષપૂર્વક એ પર્વત પર ફટકારી. હે મુને, ભગવાન શંકરના પટકાવાથી એ જટાના બે ટુકડા થઈ ગયા અને મહાપ્રલયની જેમ ભયાનક શબ્દ થયો. હે દેવર્ષ, જે જટાના પૂર્વ ભાગથી મહાભયંકર મહાબલી વીરભદ્ર પ્રગટ થયા, તે સમસ્ત શિવગણોના આગેવાન છે. તે ભૂમંડળને બધી બાજુથી વ્યાપીને એનાથી પણ 10 આંગળ અધિક થઈને ઊભા થયા. તે જોવામાં તો પ્રલય અગ્નિ જેવા જણાતા હતા. એમનું શરીર બહુ ઊંચું અને 1000 ભુજાઓથી યુક્ત હતા. એ સર્વસમર્થ મહારુદ્રના ક્રોધપૂર્વક પ્રગટ થયેલા નિશ્વાસથી 100 પ્રકારના જ્વર અને 13 પ્રકારના સન્નિપાત રોગ પેદા થઈ ગયા. હે તા, તે જટાના બીજા ભાગથી મહાકાલ ઉત્પન્ન થયા, જે ખૂબ જ ભયંકર દેખાતા હતા. 1 કરોડ ભૂતોથી ઘેરાયેલા હતા. જે જ્વર પેદા થયા તે બધા જ શરીરધારી ક્રૂર અને સમસ્ત લોકો માટે ભયંકર હતા. તે પોતાના તેજથી પ્રજ્વલિત થઈ બધી જ તરફ દાહ ઉત્પન્ન કરતા હોય એવું પ્રતીત થતું હતું. વીરભદ્ર વાતચીત કરવામાં બહુ કુશળ હતા. એમણે બંને હાથ જોડીને પરમેશ્વર શિવને પ્રણામ કરી કહ્યું. વીરભદ્ર બોલ્યા, હે મહારુદ્ર, સોમ, સૂર્ય, અને અગ્નિને ત્રણ નેત્રો રૂપમાં ધારણ કરનારા હે પ્રભુ, શીઘ્ર આજ્ઞા આપો, મારે આ સમયે કયું કાર્ય કરવાનું છે? હે ઈશાન, હું મારી અડધી જ ક્ષણમાં બધા જ સમુદ્રોને સૂકવી દેવાનો છું અથવા એટલા જ સમયમાં પૂર્ણ પર્વતોને દળી નાખવાના છે. હે હરે, હું એક જ ક્ષણમાં બ્રહ્માંડને ભસ્મ કરી દઉં અથવા સમસ્ત દેવતાઓ અને મનુષ્યોને સળગાવીને રાખ કરી દઉં. હે શંકર, ઈશાન, શું હું સમસ્ત લોકોને અવળા સવળા કરી દઉં અથવા સંપૂર્ણ પ્રાણીઓનો નાશ કરી દઉં? હે મહેશ્વર, આપની કૃપાથી ક્યાંય પણ કોઈ એવું કાર્ય નથી જે હું ન કરી શકું. પરાક્રમ દ્વારા મારી સમાનતા કરનારો વીર ન તો પહેલાં થયો છે અને ન આગળ થશે. હે શંકર, તમે કોઈ પણ તણખલાને મોકલી દો તો એ પણ વગર કશા પ્રયત્ને ક્ષણભરમાં મોટા મોટા કાર્ય સિદ્ધ કરી શકે છે, એમાં સંશય નથી. હે શંભો, યદ્યપિ આપની લીલા માત્ર સર્વ કાર્ય સિદ્ધ થઈ જાય છે, તેમ છતાં જે આપ મને મોકલી રહ્યા છો એ મારા પર આપનો અનુગ્રહ જ છે. હે શંભો, મારામાં જે કંઈ પણ શક્તિ છે તે આપની કૃપાથી જ મળેલી છે. હે શંકર, આપની કૃપા વિના કોઈમાં પણ કશી શક્તિ નથી હોતી. વાસ્તવમાં આપની આજ્ઞા વિના કોઈ તણખલા વગેરેને હલાવવામાં પણ સમર્થ નથી એવું નિશ્ચિત કહી શકાય. હે મહાદેવ, હું આપના ચરણોમાં વારંવાર પ્રણામ કરું છું. આપ આપના ઈચ્છિત કાર્ય માટે, તેની સિદ્ધિ માટે આજે મને તરત જ મોકલો. હે શંભો, મારા જમણા અંગો વારંવાર ફરકી રહ્યા છે, એનાથી સૂચિત થાય છે કે મારો વિજય અવશ્ય થવાનો છે. તેથી હે પ્રભુ, મને મોકલો. હે શંકર, આજે મને કોઈ અભૂતપૂર્વ અને વિશેષ હર્ષ ઉત્સાહનો અનુભવ થઈ રહ્યો છે અને મારું ચિત્ત આપના ચરણ કમળમાં લાગેલું છે. તેથી ડગલે ને પગલે મારે માટે શુભ પરિણામનો વિસ્તાર થશે. હે શંભુ, આપ શુભનો આધાર છે, જેની આપમાં સુદૃઢ શક્તિ છે અને સદા વિજય પ્રાપ્ત થાય છે અને એનું જ દિન પ્રતિદિન શુભ થાય છે. બ્રહ્માજી કહે છે, હે નારદ, એની આ વાત સાંભળીને સર્વમંગલાપતિ ભગવાન શિવે બહુ તુષ્ટ તથા સંતુષ્ટ થયા અને હે વીરભદ્ર, તમારો જય થાવ એવો આશીર્વાદ આપીને તે પુનઃ બોલ્યા. મહેશ્વરે કહ્યું, હે મારા પાર્ષદોમાં શ્રેષ્ઠ વીરભદ્ર, બ્રહ્માજીનો પુત્ર દક્ષ બહુ દુષ્ટ છે. એ મૂર્ખને બહુ અભિમાન થઈ ગયું છે, તેથી આ દિવસમાં તે વિશેષ રૂપે મારો વિરોધ કરવા લાગ્યો છે. દક્ષ આ સમયે એક યજ્ઞ કરવા તૈયાર થયો છે. તમે પણ યજ્ઞ પરવાર થઈ તે યજ્ઞને ભસ્મ કરીને શીઘ્ર જ મારે સ્થાને પરત આવો. જો દેવતા, ગંધર્વ, યજ્ઞ અથવા અન્ય કોઈ તમારો સામનો કરવા તૈયાર થાય તો એમને પણ આજે શીઘ્ર જ અચાનક ભસ્મ કરી દેજો. દધીચને પાવેલી મારી શપથનું, મારા સોગંદનું ઉલ્લંઘન કરીને જે દેવતા વગેરે ત્યાં રહી પડ્યા એમને તે નક્કી જ પ્રયત્નપૂર્વક સળગાવીને ભસ્મ કરી દેજો. જે મારા શપથનું ઉલ્લંઘન કરી દે ગર્વયુક્ત ત્યાં બેસી રહ્યા છે એ સર્વે મારા દ્રોહી છે, તેથી એમને અગ્નિમયી માયાથી સળગાવી દો. દક્ષની યજ્ઞશાળામાં જે પોતાની પત્નીઓ સાથે અને સારભૂત ઉપકરણો સાથે બેઠા હોય સર્વેને જલાવીને ભસ્મ કરી દીધા પછી પુનઃ તરત જ પરત આવી જજો. તમારા ત્યાં જવાથી વિશ્વદેવ વગેરે દેવગણ પણ જો સામે આવીને તમારી સ્તુતિ કરે તો પણ એમને શીઘ્ર અગ્નિની જ્વાળાથી જલાવીને જ છોડજો. હે વીર, ત્યાં દક્ષ વગેરે સર્વે લોકોની પત્ની અને બંધુ બાંધવ સહિત સળગાવીને જળને લીલાપૂર્વક પી જજો. બ્રહ્માજી કહે છે, હે નારદ, જે વૈદિક મર્યાદાના પાલક, કાળના પણ શત્રુ તથા સર્વના ઈશ્વર છે તે ભગવાન રુદ્ર હોવાથી લાલ આંખ કરીને મહાવીર વીરભદ્રને આવું કહીને ચૂપ થઈ ગયા.
પ્રથમ ગણો સહિત વીરભદ્ર અને મહાકાલીનું દક્ષ યજ્ઞ વિધ્વંસને માટે પ્રસ્થાન. દક્ષ તથા દેવતાને અપશુકન અને ઉત્પાતસૂચક લક્ષણોનું દર્શન અને ભય થવું. બ્રહ્માજી કહે છે, હે નારદ, મહેશ્વરના આ વચનને આદરપૂર્વક સાંભળીને વીરભદ્ર બહુ જ સંતુષ્ટ થયા. એમણે મહેશ્વરને પ્રણામ કર્યા. તત્પશ્ચાત દેવાધિદેવ શૂલીની ઉપરયુક્ત આજ્ઞાને શિરોધાર્ય કરીને વીરભદ્ર ત્યાંથી શીઘ્ર દક્ષના યજ્ઞ મંડપ તરફ ચાલ્યા. ભગવાન શિવે કેવળ શોભા માટે એમની સાથે કરોડો મહાવીર ગણોને મોકલી દીધા, જે પ્રલયાગ્નિ સમાન તેજસ્વી હતા. એ કુતૂહલકારી પ્રબળ વીર પ્રથમ ગણ વીરભદ્રની આગળ જઈ પાછળ પણ ચાલી રહ્યા હતા. કાળદા કાળ ભગવાન રુદ્રના વીરભદ્ર સહિત જે લાખો પાર્ષદગણ હતા એ સૌનું સ્વરૂપ રુદ્ર જેવું જ હતું. એ ગણો સાથે મહાત્મા વીરભદ્ર ભગવાન શિવની જેમ ભુજા ધારણ કરી રથ પર બેસીને યાત્રા કરી રહ્યા હતા. એમને 1000 ભુજાઓ હતી. શરીરમાં નાગરાજ વળગેલા હતા. વીરભદ્ર મોટા પ્રબળ અને ભયંકર દેખાતા હતા. એમનો રથ બહુ જ વિશાળ હતો. એમાં 10,000 સિંહ જોડાવામાં આવ્યા હતા, જે પ્રયત્નપૂર્વક રથને ખેંચતા હતા. આ રીતે ઘણા પ્રબળ સિંહો, શાર્દુલ, મગર, મત્સ્ય અને હજારો હાથી એ રથના બાજુના ભાગની રક્ષા કરતા હતા. કાલી, કાત્યાયની, ઈશાની, ચામુંડા, મુંડમંડિની, ભદ્રકાલી, ભદ્રા, ત્વરિત તથા વૈષ્ણવી આ નવ દુર્ગાઓની સાથે સમસ્ત ભૂતગણોની સાથે મહાકાલી દક્ષનો વિનાશ કરવાને માટે ચાલ્યા. ડાકીની, શાકિની, ભૂત, પ્રથમ, ગૃહ, કુષ્માંડ, પર્યક, ચટક, બ્રહ્મરાક્ષસ, ભૈરવ તથા ક્ષેત્રપાલ વગેરે આ સર્વે ભગવાન શિવની આજ્ઞાનું પાલન અને દક્ષના યજ્ઞનો વિનાશ કરવા માટે તરત ચાલવા માંડ્યા. એમના સિવાય 64 ગણોની સાથે યોગિનીઓનું મંડળ પણ સહસા કુપિત થઈને દક્ષ યજ્ઞનો વિનાશ કરવા માટે ત્યાંથી પ્રસ્થાન કર્યા હતા. આ રીતે કોટી કોટી ગણને વિભિન્ન પ્રકારના ગણાધીશ વીરભદ્રની સાથે ચાલ્યા. એ સમયે ભેરીઓનો ગંભીર ધ્વનિ થવા માંડ્યો. વિવિધ પ્રકારના અવાજ કરનારા શંખ વાગવા લાગ્યા. વિવિધ પ્રકારની સિંગીઓ વાગવા લાગી. હે મહામુનિ, સેના સહિત વીરભદ્રની યાત્રા સમયે ત્યાં બહુ જ સુખદ સુકન થવા લાગ્યા. આ રીતે જ્યારે પ્રથમ ગણો સહિત વીરભદ્રે પ્રસ્થાન કર્યું ત્યારે પેલી બાજુ દક્ષ તથા દેવતાઓને ઘણા અશુભ લક્ષણો દેખાવા લાગ્યા. હે દેવર્ષ, યજ્ઞ વિધ્વંસની સૂચના દેવાવાળા ત્રિવિધ ઉત્પાત પ્રગટ થવા લાગ્યા. દક્ષની ડાબી આંખ, જમણી ભુજા અને ડાબી જાંઘ ફરકવા લાગ્યા. હે તાર ડાબા અંગનું ફરકવું સર્વથા અશુભ સૂચક હતું અને વિવિધ પ્રકારના કષ્ટો મળશે એવી સૂચના મળી રહી હતી. એ વખતે દક્ષની યજ્ઞશાળામાં ધરતી ડોલવા લાગી. દક્ષને બપોરના સમય પણ અદ્ભુત તારા દેખાવા લાગ્યા. દિશાઓ મલિન થઈ ગઈ. સૂર્યમંડળ કાબરચિત્રું દેખવા લાગ્યું અને આ પર હજારો આવરણો છવાઈ ગયા. ઘેરો પડી ગયો. વીજળી અને અગ્નિ સમાન તારા તૂટી તૂટીને પડી રહ્યા હતા અને બીજા ઘણા અપશુકન થવા લાગ્યા. એ દરમિયાન ત્યાં આકાશવાણી પ્રગટ થઈ, જે સંપૂર્ણ દેવતાને વિશેષ દક્ષને પોતાની વાત સંભળાવા લાગી. આકાશવાણી બોલી, ઓ દક્ષ, આજે તારા જન્મને ધિક્કાર છે. તું મહામૂઢ પાપાત્મા છે. ભગવાન હર તરફથી આજે તને મહાદુઃખ પ્રાપ્ત થશે, જે કેમે કરીને ટળી શકે નહીં. હવે તો અહીં તારો હાહાકાર પણ સંભળાતો નથી. જે મૂળ દેવતા વગેરે તારા યજ્ઞવાસી છે એમને પણ મહાન દુઃખ થશે, એમાં સંશય નથી.
હે મુનિ, આકાશવાણીની આ વાત સાંભળીને અને પૂર્વોક્ત અશુભ સૂચક લક્ષણો જોઈને દક્ષ તથા બીજા દેવતા વગેરેને પણ અત્યંત ભય પ્રાપ્ત થયો. એ સમયે દક્ષ મનમાં ને મનમાં અત્યંત વ્યાકુળ થયો અને કંપવા લાગ્યો. પોતાના પ્રભુ લક્ષ્મીથી ભગવાન વિષ્ણુના શરણમાં ગયો. તે ભયથી અધીર થઈને બેભાન થઈ રહ્યો હતો. એણે સ્વજન વત્સલ દેવાધિદેવ ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા અને એમની સ્તુતિ કરતા કહેવા લાગ્યો. ભાગ 53 પૂરો.